તો ગાઈસ, મેચ જીતી ગયું ભારત, એની ખુશી મનાવાય. હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, જય જોગણીમાં. તો આજે હું જઉં છું ખેતરમાં, તો એન્ડ સુધી મારો વીડિયો જોતો રહેજો. આજે હું ખેતરનો વીડિયો બનાવી, ખાસા દિવસે ખેતરમાં જવું આજ. તો મારો વીડિયો એન્ડ સુધી જોતા રહેજો ગાઈસ. જય માતાજી. તો ગાઈસ, હું રિક્ષામાં ખેતરમાં જઉં. તો ગાઈસ, આ રેલ બનાવે, રેલવેનો રસ્તો. આટલે તો સારું કરી દીધું, જવાય એવો તો રસ્તો. હા, ખેતરમાં રિક્ષામાં બે ખેતરમાં જઈએ. હું તો જેસીબી આવે હતી, હોમો શેમ આવતું નહીં, તાના તો જાય છે. ગાઈસ, અમારા ઘર જેસીબી જાય. ગાઈસ, અમે આવી ગયા છીએ ખેતરમાં અને આજ તો જુઓ અમારા ઘઉં અને એરંડા. આ એરંડા ઉતારવાના. આજ તો ખેતરમાં ખાસા દિવસે.
વીડિયો. આ એરંડા ગાઈસ, આ એરંડા છે તે ઉતારવાના. હું અમારા ભત્રીજા બહુ બે આવે એરંડા ઉતારવા, તો એરંડા ઉતારીએ ગાઈસ. ચલો, ઉતારીએ એટલે બતાવીએ. શેર મારે. મસ્ત એરંડા હોય. તો ગાઈઝ, એરંડામાં એરંડા ઉતારીએ છીએ. જો, એ બે ઓરે પૂરી કરીશ, બે ઓરે પૂરી કરીશ અને બીજી બે ઓરે ઉતારીએ. આટલા એરંડા ઉતાર્યા, એક પોટલી ઉતારી, એક પોટલી નાખ્યા, બીજી આટલી ઉતારી. આમાં ગાઈસ એરંડા. જો ગાઈસ, અમારે બધું લેબડા અને રૈલાનું ખેતર. રહેલો વાટી અને લઈ લીધો. પેલો આજુ આમાં ઘઉં દેખો અહીં. હજી મોટા લેબરા છે. જુઓ, આ બધો લેબડાનો ઝાડ છે. જેટલો બધો દેખો ને એટલો બધો લેબડાનો ઝાડ છે. અને અમારે એરંડા આટલાથી આટલા સુધી ઉતારતા ઉતારતા આવે છીએ અને હજી આટલા બાકી છે. તો કઈ આટલી મારો ઉતારી અમે, આટલી આટલી ઉતારી, આટલું હુકાઈ ગયેલો ઢગલો. હા, તો ગાઈઝ, આ લાઈટના થોભલા છે એવડા મોટા મોટા શું. અને અમારી હિનારી પોટલો ઉપાડીને જાય. હા, બે જણનો તો એરંડા ઉતારવા ગયો હતો. અમે ઘેર જઈએ હે. આ રેલ બનસ, આમાં ઉપર રેલનો પાટો બનશે, પણ હજી શાન બનશે. તો ગાઈસ, ખેતરમાં ઘેર જઈએ હે. અને તાપે લાગ્યો, થાકે લાગ્યો. 12 વાગી જશે, 12 વાગે જઈએ છીએ ઘેર. તો ગાઈસ, આ રેલ છે, ઘરનારું બનશે. ગાઈસ, આવરો મોટો વલ્લો છે, એનું થળિયું જુઓ છે, એવડું મોટું છે. આવરો મોટો વલ્લો છે.
થર્યું જુઓ. ના. તો ગાઈસ, રોડ મોમાં ઘેર જવું, ઘેર જવાનો રસ્તો હો. 1-2 કિલોમીટર ઘર, ખેતર આગું હો. સાધનો તો આવતો ને જતો. માતાજીનું મંદિર છે અને ગામમાં જવાનો રસ્તો છે. મસ્ત ઘર હ. નારાયણ મંગલોસ. તો ગાઈસ, ગોમમાં આવી જઈશું, પણ હજી મારું ઘર કેટલા આવે. તો ગાઈસ, આવી જઈ હું ઘેર. અમારું ઘર આવી ગયું.